માડી તારા મંદિર.
ટીલીલીલી ટીલીલીલી ઉઠાઈએ ના.
લે, કોનો ફોન આવ્યો છે? હલો, હા બોલ. લે, હું ચાલે તારે એટલે લડવું છે એટલે?
એટલે કોણ બોલો છો તમે?
આ બેટા, તારે લડવાની વખત નહીં, તું હોય ને એમના એમ રહેજે.
એ માપમાં માપમાં કોણ છે?
તું માપમાં રહેજે.
પેલા તું બોલ, તારું એડ્રેસ આલ મને.
હું એડ્રેસ બેડ્રેસ કોઈનું નહીં આલતો.
એડ્રેસ બોલ.
એડ્રેસ નહીં મળે, હા હું કરી લઈએ.
તારું એડ્રેસ બોલ તું.
ગોમના ઝોપા આઈ જાવ હવે લડવું હોય તો હેડ.
હા, આઈ જા, હું ઉપર હું હાલ જ આવું છું, ખાલી બે મિનિટ ઉપર.
હા રે, આઈ જા.
અરે તને ખબર નહીં પડતી કેટલી આગળ તો આઈ જા તો જાપા લડવો તો.
એ ભૂપતભાઈ, હું થયું, હું થયું?
યાર આ ગેમ ક્યાં પર આપણી ગેમમાં આઈ.
હા, લાવજે ફોન, આલજે. શું છે? હલો.
હું તારે તારે લડવું હોય તો આઈ જા ગોમના ઝોપા હેડ.
અરે તું હજી કહું છું માપમાં લાજે ને, ભમાન આદત બહુ સાંભળો.
બેટા, તારે લડવાની આદત નહીં, ઘેર ઊંઘી રહે સોનું.
એ આ આપણે લડવું નહીં, લડવું નહીં. સાપોણી કરે દો, માં ઘેર આવી દો તમે. સાચું કહું, ઘેર આવી દો મારે.
અરે ફોન મેલ દીધો ખુ, પાછો ફોન કરો.
ના ના, ચાલુ છે, ચાલુ છે, ભરો.
તું હજી જાણ છોકરું જ પાછું.
અરે આ શું કે છે? આઈ જા, આઈ જા, આઈ જા, ગમને જબર.
આઈ જા, આઈ જા લડવું હોય તો આઈ જા તું.
આઈ જા, હેડ હેડ લે, હેડ.
અલે હેડ લે હેડ લે. ગમના ગમના ઝોપા જ ઊભો રહે, હાલ જ આવી.
હા હા, લે તમે શેઠ પહોંચી ગયા છીએ.
હાર હાર, આઈ જા, આઈ જા.
હા ખા તું.
હા હા, આ બીજા આવું છું બંકા. હા હા.
તાણે કા અલે હું છું લે. અલે યાર કોક આપણી ગેમમાં ધમકી આલે છે.
સમાધાન કરી દે.
લાવ લે.
નહીં માનતો, નહીં માનતો.
કાતરો બાતરો લઈ લ્યો. હમણાં
હેલો.
હા, હું ચાલે તારે લડવું છે એટલે
એક એક પલા પગ ભાગી નાખે.
અલે આ સમાધાન કરી દે યાર, ભાઈ બની જાવ.
આઈ જા પેલા ગામના મંદિરે હેડ.
આઈ જો, હેડો તાર.
હા, આઈ જો.
વન વી થ્રી કરીશું અમે તો.
તમે બધા મારા બેટા જ છો.
ના, હજી તો
અલે
હેડ
ખબર નહીં પડતી.
આઈ જા, આઈ જા.
જલ્દી, હેડ જલ્દી. હા, હા, જલ્દી.
હા. લાવ ફોન, લાવ ફોન, લાવ હું કરું.
આઈ જા.
હા ફોન.
ફોન લગાય, ફોન લગાય.
અલે લાગતો નહીં બંકા.
હા, આવશે, આવશે. ટીલીલીલી ઉઠાઈએ ને.
આયો આયો આયો.
આયો. ચોકન ચાલ.
ચોકન છે તું, આઈ જા.
હું તો ગોગા મહારાજના મંદિર આવી છું, ઝોપા બધા છે એટલે હું નહીં આવતો.
હા. યા, હજી દોડાવે છે હારો.
તાણે
તું ખાલી હોમો આય, તારી વખત હોમો આય.
તારો હા.
હા, ગોગા મહારાજનું મંદિર આવી જો.
હેડ જલે ગુગભાઈ.
હેડ હેડ.
ઈના ઈના જે હાલ જ આવશે.
હા હા.
હા કા તો જો. લે પેલું જોજે.
ચોકન છે લે.
આ લુખા પર જોવા દે. લે લે લે.
હા
ઊભા ઊભા. જોજો. લે લાગે લે. આઈ જા, આઈ જા. એ ફોન કર.
ફોન કર લે, ફોન કર.
ચોકન છે લે.
હા, હું તો હેતરમાં છું, હેતરમાં.
હજી હેતમ જો આ આઈ ગયા ગોગભાઈ.
ના, હેતરમાં આઈ જા.
લે હજી હેતમ ઈના ઈના અલી ખોટો ઘા હેડ જલ્દી.
હા, આઈ જા, આઈ જા.
ફોડું ફોડું ફોડી નાખું છે.
દો આગળ દો.
ચાલે યાર.
અરે હેતમ પહોંચે છો હવે.
ચોકન છે લે, બોલાય બોલાય ને.
બેટા, હું વાઘુ બોલું છું.
એ આ તો વાઘોનો મજાક કરે છે.
આ વાઘુ બોલે છે. ઓ વાહ, તું તારા ઘેર ઉપર હાલ તારા.
હા, મજાક જ કરતો તમને.
તું તાર ઘેર જ ઊભો રે, હું તાર ઘેર જ આવું છું.
હા, આઈ જા.
કહું હા ખા તું હાલ.
હેડ લે લે રે. આ વાઘો.
વાઘુ. ઓય લે તું તું ચાલે ધમકી છે મારતો તું ચાલે.
માય ધમકી, ફોનમાં ધમકી આ બંકન બંકન ધમકી છે માલી છે.
હા
એ તો આજે તો
અલે અલે મને વાઘુભાઈ ઘેર જાતે પાણી
હાલ.
હા, લડવા જા.
પાણી પીવું. અલે વાઘુભાઈ ઘેર તો નહીં લે. પૂછી લે, પૂછી ભાઈ, પૂછી ગયો, પૂછી.
મજાક કરી તું, મજાક.
મજા.
ઘણી મજા કરી.
ફોનમાં ધમકી આલે છે યાર.
મારી ધમકી.
એ જો ઈવાની કાંઈ બધો શીરો બનાવ્યો તો મમ્મી ફોનમાં કેડો શીરો ખાવા શીરો ખાવા તે પાછું શીરો જ નાખી દીધો કૂતરો.
કા બેટા તમે અમારા
તે ભાઈ તમારે આવી મજાક કરાઈ યાર, પછી એના મજાક કરી ના કરે.
હા, અમાર વાત સાંભળો. હું હતો નહીં ઈવન ગેંગમાં તો મારી ચમ મજાક કરી? હા, મજાક ચમ કરી?
અરે પતી ગયું, પતી ગયું.
એ કોઈ તારે નામ કા કુત્તા પાલુ એક થાપ મેલો આખી જિંદગી ગોઠિયા ખાતી
એ, એ ભાઈ પતી ગયું,
અલે હજી તો ગોઠિયા ખવડાવ
ગોઠિયા ખાતો કઈ નાખ્યો.
એ, જો ભાઈ પતી ગયું, પતી ગયું.
વાત સાંભળો પણ.
એ ખેગાની કે તો એક લાફો મેલો આખી જિંદગી ગોઠિયા ખાય
આ તે ઉભા રહો, ઈવો તો નહીં, એનો લેટવો છે તે દરત આઈ જાય છે. બોલે ઘેર તો કદી બનાવતો જ નહીં.
તે ના.
હાય ગાઈઝ, અમારા વિડિયો આવા જોવા હોય તો લાઈક
શેર, સબસ્ક્રાઇબ કરો.
એ
એ છોકરી.
એ એ.